દહેગામ પમ્પિંગ સ્ટે ભૂગર્ભ ગટરની ઓફિસમાં ધોરા દાડે દારૂની મહેફિલ, દારૂ ઢેંચી છાટકો બનેલા શખ્સનો વિડીયો વાયરલ. દહેગામ નગરપાલિકા કચેરીના ભૂગર્ભ ગટર યોજનાના પમ્પિંગ સ્ટેશન એક યુવાન કમ્પ્લેન નોંધાવા ગયા ત્યારે ધોળા દાડે જ વિદેશી દારૂની મહેફિલ માણતો શખ્સ નજરે પડતા યુવાન અચરજ પામ્યો હતો. મહેફિલ માણતા નશીડીઓના નશામાં ચકચોર દારૂડિયાએ યુવાન સાથે રકઝક કરતા યુવાને બંને નશીડીઓનો વિડીયો મોબાઈલ કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા દુનિયાભરમાં ચકચાર મચી જતા તંત્ર દોડતું થઈ ગયું હતું. આ મામલે પાલિકાના જવાબદાર કે પોલીસ અધિકારી નશીડીઓ પર શું કાયદેસર કાર્યવાહી કરશે કે પછી પડદો પડી જશે? તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ જેવા સવાલો નગરજનોમાં ઉઠ્યા છે. આવા લોકોના કારણે દહેગામમાં એક વર્ષથી ભૂગર્ભ ગટરો બ્લોક થઈ જતા વહીવટી તંત્ર આંખ આડા કાન કરતા લોકોને મુશ્કેલીનો સામનો ભોગવવો પડે છે. આજે ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટર નગરજનોને અલ્લા તલ્લા બતાવી આશ્વાસન આપી રહ્યા છે. સુશાસન કરતા પ્રમુખ અને વહીવટી તંત્ર ભૂગર્ભ ગટરનો નિર્ણય લઈ શકશે કે પછી લોલમલોલ ચાલશે?
મારી પેલી એ કરી દઈએ કમ્પ્લેન.
અરે લખાઈ ભાઈ, રો આવે થોડી વાર.
એ
રોહન, એ રોહન.
મારે રોહન જોઈએ.
કરી હવે તમારે ના
હું રોહન જ છું ભાઈ, બોલો.
મારે રોહન જોઈએ.
હું રોહન છું, બોલો.
અને આજે ફોન કર્યો ને.
હા.
ભાઈ બંધ છે, રોહન બંધ કર.
બોલો લા, રોહનનો ફોન ક્યાં છે?
આ મારો જ ફોન છે, હું જ છું રોહન, બોલો.
બંધ કર રોહન, તમારી સપોર્ટ બંધ કર.
સંદીપ.
હા, બોલો ભાઈ.
રોહનનો ફોન જોઈએ.
હા, ભાઈ બહેન વાંધો નહીં.
ભાઈબંધી માની બોલ.
ભાઈ બહેન વાંધો નહીં.
રોહનનો ફોન જોઈએ મારે.
હું રોહન છું, બોલો.
લોડા તું મારા
મનાડી.
બંધ કર.
મોબાઈલ.
આપણી કમ્પ્લેન કરી છે, જોઈ લેજો પેલા.
અલ્લા ભાઈ, આ મોબાઈલ.
મોબાઈલ મારો છે.
કે ભાઈ માં આપણે શું કરું? એ મોબાઈલ.
આપણી કમ્પ્લેન કરી છે, જો તો.
તો નહીં ને વટની છે.
માં ઘરની છે, જો ગટર ઉભરાય તો ઘરે ગટર.
બાર.
ની અંદર જે ગટર ઉભરાઈ અને એની તમે રજૂઆત ક્યાં આગળ કરવા ગયા હતા?
દહેગામ નગરપાલિકા ભૂગર્ભ ગટર છે ત્યાં.
શું રજૂઆત કરી હતી?
હું ત્યાં ગયો કમ્પ્લેન કરવા માટે, તો ત્યાં પીધેલી હાલતમાં કર્મચારી હતા. એ કર્મચારી હોય કે જે મને નહીં ખબર, પણ મેં એમનો વિડીયો ઉતાર્યો છે, તમારી સમક્ષ રજૂ બી કર્યો છે.
તો આ કમ્પ્લેન્ટ કરવા ગયા હતા એ વખતે કઈ પોઝિશનમાં હતા આ લોકો?
એ પીધેલી હાલતમાં હતા, જે એમનાથી બોલી બી નહોતું શકાતું.
તો તમે જઈને એને શું શું રજૂઆત કરી હતી?
મેં એમને એમ કીધું કે ભાઈ, આપણા મારા ફળિયાની અંદર ગટર ઉભરાય છે અને ત્યાં મારું ઘર ત્યાં નજીક છે, એટલા માટે હું અવારનવાર ફરિયાદ કરતો હોઉં છું.
એટલે ફરિયાદમાં શું કીધું હતું?
ફરિયાદમાં મેં એવું કીધું હતું કે મારા ઘરે ગટર ઉભરાય છે, એના માટે કમ્પ્લેન લખવાની છે.
તો એ ભાઈ તારા શું કરતા હતા?
બસ, એ પીધેલી હાલતમાં હતા.
અને તમને એને શું જવાબ આપ્યો હતો?
કંઈ જવાબ આપે નહીં, બોલવાની સ્થિતિ જ નથી એમની.